નમસ્કાર, Kodinar Ki Aawaz YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કમોસમી વરસાદ પડતા ખેડૂતો ચિંતિત તેમજ માછીમાર લોકો પણ ચિંતિત હોય. Gir Somnath જિલ્લા સહિત 26 જિલ્લાઓમાં ભારે તે અતિ ભારે વરસાદની આગાહી હોય. અત્રે તમે જોઈ રહ્યા છો એ kodinar શહેર હોય. kodinar શહેરમાં પણ એમ કહેવામાં આવે છે કે શુક્રવારથી જ વરસાદ ચાલુ છે. 10:40થી વરસાદ ચાલુ છે અને આજની ઘડીએ પણ અવિરતપણે વરસાદ ચાલુ છે. તમામ લોકોએ છત્રી, રેનકોટ તરત કાઢવા પડ્યા હતા ફરી વખત અને તમામ લોકો અને તમામ ખેડૂત લોકો ખૂબ જ ચિંતાત હોય, કારણ કે ઊભો પાક હોય, પાથરા હોય, તમામ વસ્તુનું નુકસાન થયું છે ખેડૂતોને. તેમજ માછીમાર લોકો, ખેડૂતો સાથે માછીમારોને પણ ફટકો લાગ્યો છે. દરિયો તોફાની બન્યો છે. ઊંચા મોજાની થપાટી, ફિશિંગ બોટ પલટી ગઈ છે. 8 માછીમારોના જીવ બચાવી લેવામાં આવ્યા છે. તેમજ તમે અત્રે જોઈ રહ્યા છો હરિઓમ ચોક, હરિઓમ ચોકમાં પણ એટલે કે kodinar શહેરમાં પણ ચારેકોર પાણી પાણી હોય. kodinar પંથકમાં માવઠાનો કહેર, 5 ઇંચથી વધુ વરસાદ પડ્યો હોય આગાહી કરવામાં આવી છે. આજે ઉના, વેરાવળ, kodinar સહિત પંથકને ધમરોળી શકે છે અને ધમરોળવાનું ચાલુ જ છે. અત્રે તમે જોઈ રહ્યા છો એ kodinarના દ્રશ્ય હોય. kodinar તાલુકામાં શુક્રવાર રાત્રિથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે પણ અવિરતપણે ચાલુ છે. તાલુકાના વિવિધ ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો હોય અને kodinarના ખેડૂતો પર ચિંતાના વાદળો હોય. kodinar પંથકમાં વાતાવરણ અચાનક પલટો આવ્યો હતો અને ઝાપટા શરૂ થતાં જ ખેતી પાકોને નુકસાન થયું છે, જેથી ખેડૂતો પર ચિંતાના વાદળો છવાયા છે. અત્રે તમે જોઈ રહ્યા છો એ સિંગવડા કાંઠે સોમનાથ મહાદેવ મંદિરની પાછળનો ભાગ છે, ત્યાં પણ ચારેકોર પાણી પાણી હોય, કારણ કે વરસાદ જ એટલો પડ્યો છે અને ખેડૂતોની ચિંતા વધારી દેતો આ કમોસમી વરસાદ ખેતરોમાં ઊભા પાક માટે ઘાતક સાબિત થયો છે. ખાસ કરીને મગફળી, સોયાબીન, અન્ય પાકોના પાથરા પલળી ગયા છે અને kodinar શહેરમાં નગરપાલિકા માઇક દ્વારા પણ જાહેર ચેતવણી આપવામાં આવી છે કે જામવાડા કે સિંગવડા ડેમ ઓવરફ્લો થઈ ગયો હોય અને ડેમનું લેવલ જાળવવા માટે જાહેર ચેતવણી આપવામાં આવી છે કે નદી કાંઠે કોઈએ અવર જવર કરવી નહીં. તેમજ જે kodinar શહેરનો જે ગાયકવાડ સ્ટેટ વખતનો જે પુલ છે એ પુલ ઉપર પણ ગમે ત્યારે પાણી ચડી જવાની સંભાવના હોય તો પુલ ઉપર પણ કોઈ અવર જવર કરવી નહીં. એવી રીતે kodinar નગરપાલિકા અને મામલતદાર સાહેબે પણ જાહેર ચેતવણી આપવામાં આવી છે અને માઇક દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે લોકો નદી કાંઠે જે રહેતા લોકો પણ સાવચેત રહે અને દ્વારા તંત્ર તાત્કાલિક પાકનું નુકસાનનું સર્વે કરી કાર્ય હાથ ધરી યોગ્ય વળતર આપવાની માંગ ઉઠવા પામી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કહ્યું હતું કે સિસ્ટમનો ઘેરાવ 380 કિમીનો છે અને દરિયાકાંઠેથી 440 કિમી દૂર છે. આજે પણ વરસાદ તીવ્રતા ચાલુ છે, અવિરતપણે વરસાદ ચાલુ છે. એક ધારો ક્યારે વરસાદ રોકાશે એ કહી શકાતું નથી, કારણ કે અમારી ઉંમર આજે 53 વર્ષની થઈ છે, પણ આ મહિનામાં વરસાદ એટલો ન પડે, માવઠું પડી ઘડી 2-5 મિનિટનું માવઠું હોય એ પડીને વયો જાય તો આ તો એક ધારો આજે 48 કલાકની ઉપર થઈ ગયું છે, છતાં પણ વરસાદ ચાલુ હોય. ને અત્યારે તમે kodinar શહેરના સ્મશાન રોડના દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. એ મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel JK Mer share કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક આપો અને કયા ગામથી તમે આ વીડિયો જોઈ રહ્યા છો એ પણ કહેજો અને તમારા ગામમાં પણ વરસાદ કેટલો છે એ પણ અમને જણાવજો પ્લીઝ. Kodinar Ki Aawaz YouTube channel JK Mer.
જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. ડેમ ઓવરફ્લો થયેલ હોય તો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે તો સિંગવડા નદી કાંઠેના ગામના લોકો નદી કાંઠે અવર જવર કરવી નહીં. kodinar જૂના પુલ પર પાણી ચડી જશે, જેમની નોંધ લેવી. જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. ઉપરવાસ ભારે વરસાદ હોય, હાલમાં વરસાદ ચાલુ હોય તો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે તો સિંગવડા નદી કાંઠાના ગામના લોકો નદી કાંઠે અવર જવર કરવી નહીં. ખાસ નોંધ, kodinar જૂના પુલ પર પાણી ચડી જશે, જેમની નોંધ લેવી. kodinar મામલતદાર સાહેબના આદેશ મુજબ, kodinar નગરપાલિકાના આદેશ મુજબ જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. આ ડેમ ઓવરફ્લો થયેલ હોય તો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે તો સિંગવડા નદી કાંઠાના ગામના લોકોને નદી કાંઠે અવર જવર કરવી નહીં. kodinar જૂના પુલ પર એટલે કે ગાયકવાડી સ્ટેટ વખતનો જે પુલ છે તેમના ઉપર પાણી ચડી જશે, જેમની નદી કાંઠે રહેતા લોકો, નદી કાંઠે દુકાનો ધરાવનાર લોકો એ નોંધ લેવી. kodinar નગરપાલિકા.
ખોલવામાં આવ્યો છે તો સિંગવડા નદીના લોકો નોંધ લેવી. kodinar નગરપાલિકા જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. જામવાળા ડેમ ઓવરફ્લો થયેલ હોય તો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે તો સિંગવડા નદી કાંઠેના ગામના લોકો નદી કાંઠે અવર જવર કરવી નહીં. kodinar જૂના પુલ પર પાણી ચડી જશે, જેમની નોંધ લેવી. જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. ઉપરવાસ ભારે વરસાદ હોય, હાલમાં વરસાદ ચાલુ હોય, જામવાળા ડેમ ઓવરફ્લો થયેલ હોય તો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે તો સિંગવડા નદી કાંઠાના ગામના લોકો નદી કાંઠે અવરજવર કરવી નહીં. ખાસ તો kodinar જૂના પુલ પર પાણી ચડી જશે, તેમની નોંધ લેવી. kodinar મામલતદાર સાહેબના આદેશ મુજબ, kodinar નગરપાલિકાના આદેશ મુજબ જાહેર ચેતવણી, જાહેર ચેતવણી. જામવાળા ડેમ ઓવરફ્લો થયેલ હોય તો જવર કરવી નહીં. kodinar જૂના પુલ પર, એટલે કે ગાયકવાડ સ્ટેટ વખતનો જે પુલ છે તેના ઉપર પાણી ચડી જશે, જેમની નદી કાંઠે રહેતા.